વાલિયા તાલુકાના નલધરી ગામે આવેલ પંચમુખી હનુમાનજીનું મંદિર શ્રાવણ માસ દરમિયાન લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે વાલિયાના નલધરી ગામ પાસે આવેલ મનોકામના સિદ્ધેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં પંદર વર્ષ પૂર્વે પંચમુખી હનુમાનજી મંદિરની સ્થાપના કરવામાં આવી હતી હનુમાનજીના અનેક સ્વરૂપો છે જેમાં એક સ્વરૂપ પંચમુખી હનુમાનજીનું છે પંચમુખી હનુમાનજીના બાનર મુખ ગરુડ મુખ

પવનસ્વતા હનુમાન કી જય ઉમાપતિ મહાદેવ કી જાય અમે મનોકામના સિદ્ધેશ્વર મહાદેવ મંદિર નલધરીથી દાસજી મહારાજ અને આ મંદિર વાલીયા તાલુકામાં ભરૂચ જિલ્લામાં આવેલું છે અને અહીંયા પંચમુખી મહાદેવને સ્થાપના કરવામાં આવી છે આ લગભગ પંદર વરસ પહેલાં કરવામાં આવી હતી અને એ સ્થાપના જે છે આખા ભરૂચ જિલ્લામાં એક કે બે જ મંદિર જોવા મળે છે અને વાલિયા તાલુકામાં તો એક જ છે અને લોકો દ્વારા અહીંયા આસ્થા એવી છે કે પંચમુખી હનુમાનજીના જે લોકો દર્શન કરે છે એ લોકોના દુઃખ દરિદ્રથી માંડીને બધું જ દૂર થઈ જાય છે અને અહીંયા લોકો શ્રાવણ મહિનામાં શનિવાર પૂરતું સુંદરકાંડના પાઠ અને અન્ય પ્રવૃત્તિઓ જેવી કે નાનકડા મતલબ બટુક ભોજને અને એવું કાર્યક્રમ રાખે છે નાના નાના છોકરાઓને જમાડવાનો અને એવું કાર્યક્રમ ચાલ્યા કરે છે ત્યાર પછી જે રીતના હનુમાન જયંતિ થયું ત્યારે સુંદરકાંડનો પાઠ એકસો આઠ હનુમાન ચાલીસાના પાઠ રાખવામાં આવે છે જે આખી આ વાલિયા વાલિયા નલદરી બાંડાબેડા ડુંગરી અને વટારિયા ભરૂચ સુધીના લોકો અહીંયા જોડાય છે અને એ પાઠ પૂર્ણ કરે છે અમે એમાં એવી માન્યતા છે કે એકસો આઠ હનુમાન ચાલીસાના પાઠ કરવાથી હનુમાનજીની વિશેષ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે લોકોને તો તે પ્રમાણે લોકો અહીંયા પૂર્ણ સંખ્યામાં ભેગા થાય છે હનુમાન જયંતિના દિવસે પૂર્ણ સંખ્યામાં ભેગા થાય છે અને વિશેષ કરીને કાર્યક્રમ રાખવામાં આવે છે અને નાનો મોટો ભંડારો જેવો કાર્યક્રમ પણ હનુમાન જયંતિના દિવસે રાખવામાં આવે છે જય શ્રી રામ તો વાલ્ય વિસ્તારમાં એકમાત્ર નલકરી પાસેનું આ પંચમુખી હનુમાનજી મંદિર આવેલું છે આ મંદિર મનોકામના સિદ્ધેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં આવેલું હોવાથી ભક્તો મહાદેવના દર્શન કરી પંચમુખી હનુમાનજીના દર્શન કરે છે

ઇન્દ્રજીસિંહ રણજીસિંહ પરમાર રહેવાસી લિંબેટ અહીં મનોકામના જે નલધારી મંદિર છે એની અહીંયા અમારે પંચમુખી હનુમાનજીનું મંદિર એક આવેલું છે જે અમારા વલયા તાલુકામાં એક અને માત્ર એક છે આ સિવાય આવું કોઈ મંદિર આજુબાજુના વિસ્તારમાં છે નહીં અહીં શ્રદ્ધાળુઓ પોતાની શ્રદ્ધા લઈને આવે છે પંચમુખી હોવાથી અને શ્રી હનુમાન દાદાની કૃપા હોવાથી અહીં શ્રદ્ધાળુઓ ભરપૂર આવે છે શ્રાવણ મહિનાના શનિવારે અહીં ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા પણ આવતા હોય છે જેથી કરીને આ મંદિર ખૂબ પ્રખ્યાત છે અસ્તુ